ગોંડલ તાલુકાના કેશવાળા ગામ ખાતે આંગણવાડી કેન્દ્ર 1 અને મોટા સખપર ગામ ખાતે આંગણવાડી કેન્દ્ર 2 નું જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 15મા નાણાં પંચ હેઠળ કેસવાડા અને સખપર ગામે પ્રતિ આંગણવાડી દીઠ રૂપિયા 7,59,667 એમ કુલ 15,19,334ના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ આંગણવાડી કેન્દ્રો ખાતે આઈસીડીએસ દ્વારા આંગણવાડીમાં કરવામાં આવતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓનું નિદર્શન કરી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. પર્યાવરણના જતન અર્થે મહાનુભાવોના હસ્તે આંગણવાડી કેન્દ્રો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગૌહાણે, ગોંડલના પ્રાંત અધિકારી રાહુલ ગમારા, આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજી, ગોંડલના તાલુકા પંચાયત પ્રમુખ હિનાબેન ઢોલરિયા, ઉપપ્રમુખ ચિરાગભાઈ ગોલ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બીપી સોલંકી, જિલ્લા પંચાયત સદસ્ય શૈલેષભાઈ ડોબરિયા, તાલુકા પંચાયત સદસ્ય હરીશભાઈ શેખડા, અગ્રણી અશ્વિનભાઈ ઠુમ્મર, ગોંડલ તાલુકા વિકાસ અધિકારી એમ એ મુકાવાલા, ગોંડલના બાળ વિકાસ યોજના અધિકારી સોનલબેન વાળા, તાલુકા હેલ્થ ઓફિસર ગોયલ, તાલુકા શિક્ષણ અધિકારી કાંતિભાઈ અસુદરિયા, કેસવાડા ગામના સરપંચ સરોજબેન મકવાણા, મોટા સખપર ગામના સરપંચ વિજયભાઈ ડોબરિયા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.